હેલ્લો દોસ્તો, welcome back to my new vlog. તો દોસ્તો, આજે છે ચોથું નોરતું અને આજે અમે નીકળ્યા છીએ અને મારો મિત્ર રાજન અને નિકુંજ અમારો જો આ મિત્ર બેઠો છે.
અને નિકુંજ.
તો દોસ્તો, અમે ત્રણ જણા જઈએ છીએ આજે નવરાત્રિ જોવા, ચોથું નોરતું છે. તો રાજન, આપણે કેટલે જવાનું?
કોસા જઈએ, ઓટો મારીએ.
તો દોસ્તો, અમે કોસા જઈએ છીએ.
Suggestion by Nikunj Prajapati.
હા, નિકુંજને સજેશન
Kosa.
તમને કંઈક અલગ વસ્તુ બતાવીશું, ઝાડ ઉપર ગબ્બર.
આલ્યું. હા, ઝાડ ઉપર ગબ્બર બનાવ્યો તો અમે ત્યાં જોવા જઈએ છીએ દોસ્તો, કોસા ગામમાં. તો દોસ્તો, ચાલો જઈએ. હેડો ભાઈ, હેડો. કોસા ગામ આવી ગયું નિકુંજ. હા, મસ્ત જો, સરસ મંદિર હો. હવે ગોમ આવી વળવાનું આપણે હોય. તો દોસ્તો, જો અમે પાછા બસ સ્ટેન્ડ પહોંચી ગયા છીએ. હવે વળીએ. જો આ નવરાત્રી ચાલુ બારે.
હાલ ભાઈ, બધું કટ કરી દે, આ ગેટથી ચાલુ કરી દે.
આ છે કોસા ગામનો ગેટ. અમે સીધા અંદર જઈએ છીએ હવે.
આજે ચોથું,
બોલો, નોરતો જેવો પતી ગયો.
પાંચમું, છઠ્ઠું, સાતમું છે. બાદ જવાનું હલવા મને કહેજો.
મને ખબર, તને ખબર, તું આવેલો જોવા.
ના ના, મને યાદ નહીં હલવા.
હા, તને યાદ નહીં?
ઓવા. ના, આ રાજન તો યાદ.
તને યાદ? તને ખબર નહીં કેટલા આવીએ?
ના ભાઈ, આપણો કોઈ ખબર નહીં, પહેલી વાર આયા.
આ કાકા ઉભરો ઉભરો.
બોલો, હોય તું તો પેલી તું આવેલો ભાઈ જોવા.
આ કાકાને આપણે પૂછી લઈએ ક્યાં, પૂછી લે કાકા.
નહીં.
કાકા, પેલો ગબ્બર ચો આવ્યા આપડે ઝાડ ઉપર બને
તો આપણે એ અહીંયા થઈને તમે જૂના પરામ જવું પડશે.
પાછળ ફરીને જવું પડશે.
આ વાત થઈને જતા રહો ને પેલા ઉમિયામાન મંદિર આવે ને,
પેલું મંદિર હે એ બાર.
હા હા
એથી સીધા વળી જજો, અંદર આવશે હો.
હવે અહીંથી નહીં જવાય?
હા
વચ્ચે બગા અંદર મોડવી વચ્ચે જગ્યાએ નહીં.
ના ના, સમજી.
હા. તો દોસ્તો, અમે હવે જઈએ છીએ રસ્તો.
તમે વાંચો, આ ગેટ આવે ને એવો બીજો જ ગેટ આવશે, એથી સીધા વળી જજો તો કાળકામાન મંદિર આવશે ને ત્યાં પેલો પર્વતવાળો ગબ્બર અને એ ઈકણીઓ.
બરોબર. હા હા, thank you કાકા.
ચાલુ હોય.
તો દોસ્તો, જો રસ્તો ભૂલી ગયા છીએ, બધા ઘણા દિવસે આવ્યા છીએ એટલા માટે હવે અમે ફરીથી પાછા કાકાએ જે રસ્તો બતાવ્યો એ તરફ અમે નીકળી ગયા છીએ. હવે જો કે અંધારું અંધારું દેખાય, લાઇટ આવે એટલે દેખાઈ જાય, લાઇટ જતી રહે. તો દોસ્તો, જો પાછો અંધારો આવી ગયા અજવાળો આવી.
દોસ્તો, એના માટે આવો ફોન જોઈએ, અજવાળો જેવો.
હા, જો રાજન કહે છે કે આઈફોન લાવી દે ભાઈ તું.
આમ મારા.
હા, હવે વિચારીએ, કુકા ભેગા થાય ને એટલે લાવીએ.
એમની વાઈફ.
વાઈફનો ફોન આવ્યો દોસ્તો, બાઇક ઊભું રાખી જુઓ.
બોલ.
હા,
અડધો એક કલાક. હા, બસ પહોંચા બોમ્બાઈ.
અરે બોલો, દર્પણ તરીકે યુઝ કર્યો આઈફોનનો.
હમ.
મોથોળ આવે અંદર. કેટલા કરોડપતિ માણસો કહેવાય.
હા, તો લઈ જા.
દોસ્તો, મોબાઈલ આ બાજુ હતું એટલે અંધારું લાગતું હતું,
હવે
લાવી દીધો એટલે અજવાળું લાગવા માંડ્યું. નિકોન ફોન પત્યો ભાઈ. શું કહેતો હતો ભાભી કે જલ્દી ઘેર આવી જતો એમ કહેતો હતો, નકર ધોખા મારે બોલતો નહીં.
હા. હા.
વાય વાય વાયથી વળવામાં મંદિર આવી ગયો. નિકોને મંદિર આવ્યું
હજુ
ના, ઉમિયામાન મંદિર.
તૈયાર તૈયાર તૈયાર.
હા, પેલું અલ્યા હોય વળવાનું રાજે મને જોયું જ નહીં નું જવા દે આપણી ગાડીના.
આ મંદિર આવ્યું
અલે આખું ગોમ તો જતું તું.
અને તો આવ્યું કીધું મંદિરથી જવાનું.
ડોહો. તો દોસ્તો જો આ મંદિર આવી ગયું છે. હવે મંદિરથી પેલા અંકલ ને અમને કીધું તો અહીંથી વળી જજો, ગેટ આવશે. પેલા કાકાને પૂછ્યું હવે ફરતી, કાકા પેલો ગબ્બર જોવો તો ઝાડ ઉપર બનાવ ને.
પાવાગઢ વાળો ગબ્બર. હા, એ ઓથી તો વાંધો નહીં, પેલું બાઇક દેખાય ને લાઈટ પર ને, એથી પછી આમ જમણી બાજુ વળવાનું આવશે.
હા હા, બરોબર. પાવાગઢ નો ગબ્બર, પાવાગઢ નો ગબ્બર કહેવાય.
કાં તો ઢાળ ચડીને પછી જમણી બાજુ વળ્યો. આ પાવાગઢ નો ગબ્બર કહેવાય.
હા, જય માતાજી.
એ ઢાળ ચડવાનું ચાલુ થાય ને, એ પેલી ધોળી ગાડી દેખાય, એના પેલી બાજુ જમણી બાજુ વળી જજો.
હા હા, એ કાકા thank you હો. તો દોસ્તો જોવા પૂછતા પૂછતા જઈએ છીએ આ મંદિર.
એ યોન બતાવવાના હોય.
પેલા કાકાએ કીધું તે પ્રમાણે મંદિર આવી ગયું છે. ઉમિયા માતાજીનું મંદિર છે, મસ્ત. તો દોસ્તો બધી પબ્લિક હવે જોવા મળી છે કમ્પ્લીટ. હવે રસ્તા ઉપર અમે લગભગ પહોંચી ગયા છીએ અને બધી પબ્લિક જોવા હેઠ હોમી આવે છે અને અમે બાઇક લઈને હવે જઈએ છીએ. દોસ્તો જોવા સરસ મજાનું હવે દેખાઈ રહ્યું છે. દોસ્તો આપણે ગબ્બરના દર્શન કરીશું. મહાકાળી માતાનો ગબ્બર બનાવ્યું છે અહીંયા. હેલો દોસ્તો, જો અમે પહોંચી ગયા છીએ અને આ જો પાછળ ગબ્બર. દોસ્તો ઉપર જઈને તમને બતાવીએ. નિકુંજ પહોંચી તો ગયા હો.